નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. સમાચારની શરૂઆતમાં સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને નિહાળતા રહીએ દિવસભરના તમામ સમાચાર. લુણાવાડા તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા લુણાવાડા પ્રાંત અધિકારીને અપાયું આવેદનપત્ર. બીએલઓની કામગીરીને લઈને શિક્ષકોએ આપ્યું આવેદનપત્ર. આ આવેદનપત્રમાં લુણાવાડા તાલુકામાં ફરજ બજાવતા કેટલાક શિક્ષકોના અન્ય તાલુકામાં બીએલઓના ઓર્ડર કર્યા છે. શિક્ષકોના રહેણાંક સ્થળથી બીએલઓની કામગીરી સ્થળ 25થી 40 કિલોમીટર દૂરના પણ ઓર્ડર ફાળવેલ છે. એક જ શાળામાં બે કરતાં વધુ ઓર્ડર કરેલ છે. ઘણી શાળાઓમાં 8 જેટલા શિક્ષકોના ઓર્ડર ફાળવેલ છે. લુણાવાડા તાલુકાના જે બીએલઓના ઓર્ડર કરવામાં આવ્યા છે તેમાં સૌથી વધુ ઓર્ડર શિક્ષકોના જ કરવામાં આવ્યા છે, જે તદ્દન ખોટું છે. તેથી અન્ય સરકારી કર્મચારીઓને કામગીરી સોંપવી, blo તરીકે શિક્ષકોના બદલવા પાત્ર ઓર્ડરો બદલીને આપવાની વિનંતી કરવામાં આવી છે.
આજ રોજ લુણાવાડા તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ તરફથી ઇલેક્શન કમિશન દ્વારા જે બીએલઓના ઓર્ડર જાહેર કરવામાં આવ્યા છે એ બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું. લુણાવાડા તાલુકાના ઘણી બધી સ્કૂલો એવી છે, દાખલા તરીકે વિરણિયા સ્કૂલ, જેની અંદર 16 શિક્ષકો ફરજ નિભાવે છે, એમાંથી 8 શિક્ષકોના blo તરીકે ઓર્ડર કરવામાં આવ્યા છે. રામપુર પાદેડી સ્કૂલ એક એવી છે જેની અંદર 5 શિક્ષકો કામગીરી કરે છે અને 4 શિક્ષકોના ઓર્ડર કરવામાં આવે છે. ઘણી બધી સ્કૂલો એવી છે કે 2 શિક્ષકો કામ કરે છે અને બંને શિક્ષકોના ઓર્ડર કરવામાં આવ્યા છે. આ બધી સામે આ બધા સરકાર જ્યારે વિદ્યાર્થીઓના ભણતર માટે અને વિદ્યાર્થીઓને આગળ લાવવા માટે આટલા બધા પ્રયત્નો કરે છે, ત્યારે આટલા બધા શિક્ષકોના એક એક સ્કૂલમાંથી ઓર્ડર કરી અને શિક્ષકો જોડે અન્યાય કરવામાં આવ્યો છે. અને આજ 8એ 8 શિક્ષકો જ્યારે બીએલઓની કામગીરી માટે જોડાઈ જશે તો સ્કૂલના 500 વિદ્યાર્થીઓનું શું થશે? એમને સાચવવાના, એમને ભણાવવાના કે એમની કાળજી રાખવાની? એટલે અમે આ બાબતે આજે પ્રાંત સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારીએ છીએ કે જો અમારા ઓર્ડર યોગ્ય ન્યાય નહીં મળે અમને, તો અમે ગાંધીજીના માર્ગે આંદોલન કરવાના છીએ.